જો મારી વાળી ભાઈ બંધી એ હું નીરો પૂરો કરો એકલો આવેલો છું કોઈ ના માર ઘરે જઈ જો બધાય ન્યાય છે મારી વાળી એમ દુ બી કોઈ હોય ની બડ ઓ છે બડ કોઈ નથી જે સાહેબ આવી કે હે વિશ્વાસ આવે ને કે ઓટલે તો કહો છો તો હવે આપણે તમારે અને મારા પૂરો છે વિશ્વાસ તમને મારી ઉપર એટલો ન હોય છે તો પછી આપ ફોન કરવાનો અને દોસ્તીનો કે મતલબ હમ વાશી વાત છે تلو دو مستر اوپر વિશ્વાસ هوو جوے سیه پنه منه یو پختہ واټ لگيو ان ته نا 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 مو یو ناخي دیوو ندي چه آو آو تو اني کرین ته اپ منه ته فائدو تھوڑو سی ام کی و کوئی بدنامی تھوڑو کھا دو ہاں یا مو ته یو بدو سمجھو ته ہاں یا اني چه نا مو یو اک کوئری چھوکری ندی ام کوئادہ وے نہ تو یہ بدنامی تھاو تو یہ پسی એમાં બધા ભૂલીય જાય એમ હું એક બાય છું એની બદલે ની ક્યારે નો ભૂલાય તો વાત બરોબર છે ઓલા નાના નાના ત્યાં એનો વિચાર કરો જ નહી અમારે હા એ અને પછી અહીંયા તને ખબર ને આપણા ગામમાં એક દાદલો બની ગયો એટલે પણ બેન કરીને છે શાંતિ થઈ તો મરી ગયા હા એ તો બધું આયા કરવાનો પણ હું શું કહું હા મે આમ વાતો કરી એમ તો તમે કીધું હવે ફોન કરાય મેં કીધું ઈ મેં કીધું સારું પડે હમ મારી વાડીએ મારી જો કોઈ હોય ને એકલો હમ

મેલ તોડ્યા મારી હું ના તોડી કોઈ એવું બને ના બને તો પછી હું એમ કે ગાંડો લાગે એ મગજ લાગે તો આવી વાત કરી મેં હા હમણાં હાવ જો પાસો હા તો હું કરશ એમ તને પૂછું છું મે કે એમ ન કીધું કે કકે તમી જો એમ કે તને ગોઠ એમ કર હવે શું કરું હું કહું હમ જતારે હું કરું મને શું સમજાય તું મને વાત કર તો મને ખબર પડે કે કે તારે આ કરવું એમ આ તો કરવું તો છે જ પણ કોની આર્ય કરવું ઈ છે ગરો ઈ તો આ ટેક દેવાનો હા કોરાનો ફિ

એક કદા કે હું કે હાથ ફેરું મારે વિચાર કરવાનો બરોબર ના ના મારે એને કરવું તો આ હાથ ફેરવાને ક્યુ કરે કે શું કરું હા ઓર શું કરવો ને એ મારે જોવું ના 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 યે યે નહિ યોં કભીધું હું સમજુ છું બત તમે બત ભરીજો તો બોલો નહિ હો મારે એને કરવું એક મિનિટ એક મિનિટ ભરી શકમાં ભરી દેવી જો હા તો પાંદો છો તમારે હ મને

તમે મજીયે છે લખવે નહી કરજો પણ હું તમને ગેરંટી મારીને કહી દઉં હું આંગળીન તું ઈં કહો ને વિશ્વાસમાં તૂટવા દઈ ન લે કોઈ જે તુઈ છો તેની સાને ખબર એકવાર તમને હું ઉપર છે હમ મુકો નહીં કેવો તો ખરા આ તો કહો સુપન કેદી ઈ તો કસમારે વિશ્વાસ ઉપર છે ને તમાર ટાઈમ હોય એટલે કરો મારું નકદી બેયુ વાંધો નહી

ຍાર એ બિગા થાય બંધો ને પછી આ પછી ખાય ને પછી સોને તારા થાય બંધો ને તો તું કા કેવાનો છ નઈ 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 ઈ લોકો ની વાત તો અલગ છે ને આપણી વાત અલગ છે આપડે બધા લગન થઈ ગયેલા છે ઈ બધી અસ્તોદ સવાર હતા હમ અને થી ના ના હતા તો ઈ કે અકલ ન હતી ને બીબી હમ અને સરવ છે એક બીજા ને બીજો બીજા ને કે ઈ પછી આ બધા ફેલાઈ જાય બેસ્તે બે તીધું કોઈ હમ બરાબર આ नाको? नहीं। तो फिर? चलो नहीं की फिर। नहीं की पर, हम्म, पंद्रह दिन तो वो यात्रा एक हो रहा। अकेला बजाओ। तो फिर कोशिश तो कर। नहीं।, नहीं, नहीं? ना करूँ हमेशा हाँ तो ये फंक्शन करो। हम्म। बोलो फिर। तो अब हम करेंगे। हाँ। हाँ हा। <laughs> दिल, दिल तो मुकु, मुकु कर कर तो तो समय किया मुको नहीं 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 क्या दबा मावाग बन खाली चौकी सू

अत्यारनत्यार 5 10 मिनिट मा पण હું વાડીએ છું અને બાજુમાં આવવા નથી હાલીન આવ એટલે 20 મિનિટ થાય પ્રાન્ડની અત્યાર સુધી ખાલી નહીં ઈ તો મોટી પ્રોબ્લેમ છે કે ઈ તો મોટી પ્રોબ્લેમ છે એમ હેલો આ ઈ તો પ્રોબ્લેમ છે ઈ તો કહો શું నేల కిల నేల యేరిటాదే నేామ్విా ంర�సం ఴదాదేదాదే. నురాట్షు వళిదారద్ నే఺ారి నేల భార్యాని సకాడ్లి సకఱ్మ việcుారి వదాszychئ వదారి? కాా�

кому <laughs> кидалось